નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું ફરી એકવાર આપની ભક્તિ ચેનલ Khimji Kachariyaમાં. શ્રી વિષ્ણુ પુરાણના અત્યાર સુધીમાં આપણે અઢાર ભાગ સાંભળ્યા છે. આજે આપણે ઓગણીસમો ભાગ સાંભળીશું. શ્રી મૈત્રજી કહે છે, હે મહામુને, આપે સૃષ્ટિ રચના, વંશ પરંપરા અને મન્વંતરોની સ્થિતિનું તથા વંશોના ચરિત્રનું વિસ્તારથી વર્ણન કર્યું. હવે હું આપને કલ્પના અંતમાં થનારા મહાપ્રલય નામના સંસારના ઉપસંહારનું યથાવત વર્ણન સાંભળવા ઈચ્છું છું. શ્રી પરાશરજી કહે છે, હે મૈત્રેય, કલ્પના અંત સમયે પ્રાકૃત પ્રલયમાં જે રીતે જીવોનો ઉપસંહાર થાય છે તે સાંભળો. હે દ્વિજોત્તમ, મનુષ્યનો એક માસ પિતૃઓના એક વર્ષ દેવતાઓનું અને બે હજાર ચતુર્યુગી બરાબર બ્રહ્માના એક દિવસ રાત થાય છે. સત્યયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલિયુગ આ ચાર યુગ છે. આ ચારેય યુગોનો કુલ સમય બાર હજાર દિવ્ય વર્ષનો કહેવાય છે. હે મૈત્રેય, દરેક મન્વંતરના પહેલો કલિયુગ અને અંતિમ કલિયુગ સિવાય બાકીના બધા ચતુર્યુગ સ્વરૂપે એક સરખા છે. જે રીતે પ્રથમ સત્યયુગમાં બ્રહ્માજી જગતની રચના કરે છે તે જ પ્રમાણે છેલ્લા કલિયુગમાં તેઓ તેનો ઉપસંહાર કરે છે. શ્રી મૈત્રજી કહે છે, હે ભગવન, કલિયુગના સ્વરૂપનું વિસ્તારથી વર્ણન કરો, જેમાં ચાર ચરણો ધરાવતા ધર્મનો મોટો ભાગે લોપ થઈ જાય છે. શ્રી પરાશરજી કહે છે, હે મૈત્રેય, તમે જે કલિયુગના સ્વરૂપ વિશે સાંભળવા ઈચ્છો છો તો તે યુગમાં જે કંઈ થાય છે તે સંક્ષેપમાં સાંભળો.
કલિયુગમાં મનુષ્યની પ્રવૃત્તિ વર્ણાશ્રમ ધર્મને અનુકૂળ રહેતી નથી અને તે ન ઋક, સામ, યજુર્વેદરૂપી ત્રયી ધર્મનું સંપાદન કરાવનારી હોય છે. તે સમયે ધર્મ, વિવાહ, ગુરુ શિષ્યના સંબંધોની સ્થિતિ, દાંપત્ય કર્મ અને અગ્નિમાં દેવયજ્ઞ ક્રિયાનું અનુષ્ઠાન પણ થતું નથી. કલિયુગમાં જે બળવાન હશે તે જ બધાનો સ્વામી થશે. ભલે કોઈ પણ કુળમાં ઉત્પન્ન થયો હોય, તે બધા વર્ણો પાસેથી કન્યા ગ્રહણ કરવામાં સમર્થ થશે. તે સમયમાં દ્વિજાતિઓ ગમે તે ઉપાયે અર્થાત નિષિદ્ધ દ્રવ્ય વગેરેથી પણ દીક્ષિત થઈ જશે અને ગમે તેવી ક્રિયાઓને પણ પ્રાયશ્ચિત માની લેવામાં આવશે. હે દ્વિજ, કલિયુગમાં જેના મુખેથી જે કંઈ નીકળી જશે તેને શાસ્ત્ર માનવામાં આવશે. તે સમયે બધા ભૂત, પ્રેત, સ્મશાન વગેરે દેવતાઓ હશે અને બધાના બધા આશ્રમ હશે. ઉપવાસ, તીર્થાટન વગેરે કષ્ટદાયી ધન, દાન તથા તપ વગેરે પોતાની રુચિ અનુસાર કરેલા અનુષ્ઠાનને ધર્મ ગણવામાં આવશે. કલિયુગમાં અલ્પ ધનથી જ લોકોને ધનવાન હોવાનું અભિમાન થઈ જશે અને માથાના વાળથી જ સ્ત્રીઓને સુંદરતાનું અભિમાન થશે. તે સમયે સોનું, મણિ, રત્ન અને વસ્ત્રો ક્ષીણ થઈ જવાથી સ્ત્રીઓ કેશ કલોપોથી જ પોતાને સજાવશે. જે પતિ ધનહીન હશે તેને સ્ત્રીઓ છોડી દેશે. કલિયુગમાં ધનવાન પુરુષ જ સ્ત્રીઓનો પતિ થશે. જે મનુષ્ય ભલે તે ગમે તેટલો નિંદનીય હોય, વધારે ધન આપશે તે જ લોકોનો નેતા સ્વામી થશે. આ ધનદાનનો સંબંધ જ સ્વામિત્વનું કારણ થશે, કુલીનતા નહીં.
કલિયુગમાં બધા પૈસા મકાન બનાવવામાં જ ખર્ચ થઈ જશે, દાન પુણ્યમાં નહીં. બુદ્ધિ ધન ભેગું કરવામાં જ લાગેલી રહેશે, આત્મજ્ઞાનમાં નહીં. તમામ સંપત્તિ પોતાના ઉપભોગમાં જ નષ્ટ થઈ જશે, તેનાથી અતિથિ સત્કાર વગેરે નહીં થાય. કલિકાલમાં સ્ત્રીઓ સુંદર પુરુષની કામનાથી સ્વેચ્છારિણી થશે તથા પુરુષો અન્યાયથી કમાયેલા ધનના લાલસુ થશે. હે દ્વિજ, કલિયુગમાં પોતાના સુહૃદો દ્વારા વિનંતી કરાવા છતાં લોકો એક એક પૈસા માટે પણ સ્વાર્થ છોડશે નહીં. કલિયુગમાં બ્રાહ્મણોની સાથે શૂદ્રો વગેરે પણ સમાનતાનો દાવો કરશે અને દૂધ આપવાના કારણે જ ગાયોનું સન્માન થશે. તે સમયે સંપૂર્ણ પ્રજા ભૂખના દુઃખથી વ્યાકુળ થઈને પ્રાય દુકાળના ભયથી સદા આકાશ સામે દ્રષ્ટિ કરતી રહેશે. મનુષ્ય અન્નના અભાવે તપસ્વીઓની જેમ માત્ર કંદ, મૂળ અને ફળ વગેરેના આધારે જ સમય પસાર કરશે તથા અનાવૃષ્ટિના કારણે દુઃખી થઈને આત્મઘાત કરશે. કલિયુગમાં અસમર્થ લોકો સુખ અને આનંદના અભાવે પ્રાય હંમેશા દુકાળ તથા દુઃખો ભોગવશે. કલિયુગમાં લોકો સ્નાન કર્યા વિના જ ભોજન કરશે, અગ્નિ, દેવતા અને અતિથિનું પૂજન કરશે નહીં અને પિંડોદક ક્રિયા પણ નહીં કરે. તો અહીંયા શ્રી વિષ્ણુ પુરાણનો ઓગણીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે વીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી વિષ્ણુ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.